જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનો આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે ચોકડીયામાં સાડા અગિયાર થવા આવ્યા છે અને સાડા અગિયાર વાગ્યા જો બધું કામ કરીને અત્યારે સાડા અગિયાર જ જો કે ફ્રી થઈ જ ગઈ હોય. મારે જો રસોઈ બની ગઈ છે, મારા મમ્મીના સવાર સવારમાં કામ હતું એટલે સવાર સવારમાં જ આજે વાડી આવી ગયા હતા, એટલે બધું કામ મારે રોટલી ને બધું મારે જ બનાવવાનું હતું. તો જો અત્યારે બધું કામ કરીને સાડા અગિયારે ફ્રી થઈ ગઈ છું. તો હવે જો બધા આવી જાય ઘરે પછી આપણે જમવા બેસી જઈએ, બીજું કંઈ કામ નથી. આજ તો જો સવારની મારા મમ્મી નહોતા એટલે ફ્રી ન થઈ, તો અત્યારે છે મોડો મોડો વ્લોગ ચાલુ કર્યો છે. અને અત્યારે આજ તો બહુ સરસ મજાનો જો તડકો નીકળી ગયો છે. અને કપડાં તો જો સવારના ધોઈને સરસ મજાના સૂકવી દીધા. કપડાં તો મારા રોજે એટલા બધા જ હોય, વધારે જ કપડાં હોય, એટલે અહીંયા છે ને થોડાક પાછળ સૂકવેલા છે. તો બધાય જો એટલા કપડાં છે ને ધોઈ નાખ્યા છે અને હવે સૂકવી દીધા છે. તડકો સરસ મજાનો નીકળ્યો ને એટલે આજ તો જો અહીંયા જ કપડાં સૂકવા છે, સરસ મજાનો તડકો નીકળી ગયો છે એટલે, નકર તો રોજ ઘરમાં પછી સૂકવવા પડે, થોડીક વાર નીતરી જાય ને એટલે. કેમ કે બહાર તો વરસાદ આવતો હતો પણ કાલનું સારું છે થોડીક વાર આપણે આજ તો હાવ વરાપ આપી દીધી છે. એટલે મારા મમ્મીને થોડુંક શાકભાજીને એવું વાવવાનું હતું ને તો એ ગયા છે વાડીએ. અને હમણાં હાલો પછી બધા આવી જાય ને એટલે ફટાફટ અમે બેસી જઈએ જમવા.
કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં. જો આજે આજે હું સ્કૂલેથી વહેલી આવી ગઈ છું અને આજે અમને પટેલ સમાજે જમાડ્યા હતા, અમને બધાને, આલ્ફાવાળાને બધાને.
સ્કૂલેથી જમવા લઈ ગયા હતા હે મીસુબેન જો સ્કૂલેથી આવી ગયા છે અને આવીને જો હોમવર્ક કરવા માંડી છે.
હા, બસમાં.
કા શું છે હોમવર્કમાં?
ઘડિયા હે ને, મને હું અઢાર સુધી ઘડિયા પૂકી ગઈ, અઢાર ના આવડી ગયા. હવે મને હે ને ઓગણીસ નો ત્રણ વખત લખવા કીધો કે એક વખત લખાઈ ગયો, હવે બીજી વખત લખ.
હા હા, ઓગણીસ નો ઘડિયો જો પાકો કરવા આપ્યો છે તો આવીને સીધું હોમવર્ક કરી લે એટલે પછી બેનને ઉપાધિ નહીં કા.
પછી રમવું હોય તોય રમવા થાય. જો આના આજે અમારે કપડાં ધોવા નવું મશીન લેવાનું છે, તો મારા ભાઈ ને મારા પપ્પા એ લેવા ગયા છે એ મશીન નવું.
હમ કપડાં ધોવાનું મશીન જો મારે કેટલા ટાઈમ થયા ફટકાઈ ગયું હતું એટલે મહિનો થવા આવ્યો હશે. તો ફાઇનલી આજે મુહૂર્ત આવી ગયું છે કે નવું મશીન લેવાનું, કેમ કે એ તો જે રિપેર કરવા વાળા ભાઈ આવ્યા ને એને કીધું કે રિપેર તો થાય એમ નથી એટલે નવું જ લેવું પડે એમ હતું. હમણાં હવે ફરજિયાત નવું લેવાનું જ છે એટલે હમણાં તો થોડીક વારમાં મારું નવું મશીન આવી જાય એટલે હવે કંઈક સારું કા, નકર તો હમણાં મારે બહુ કપડાં ધોવા પડતા.
હું મારા મમ્મી કહેતા હતા ને ફાઇનલી અમારું મશીન આવી ગયું છે.
હમ તમારે જો મેં મીસુબેન હમણાં કીધું હતું એમ કે મારે કપડાં ધોવાનું મશીન હમણાં લેવા ગયા છે ને આવી જવાનું છે. તો જો નવું મશીન આવી ગયું છે અને હમણાં અમે ફિટ કરશું ને પછી બતાવશું કે મશીન કેવું છે. જોકે અમારે હતું ઊભું મશીન જે ઉપરથી આમ ખુલે એવું જ છે, એ એવું જ મશીન લીધું છે, પણ થોડુંક મોટું કામ આમાં કપડાં ઓછા હમાતા ને તો અમારે બે વખત નાખવા પડતા, એટલે આ મોટું લીધું છે એટલે કપડાં છે ને બે ઘાણવા ન કરવા પડે પણ એક જ ઘાણવામાં બધા હમાઈ જાય એમ.
અવળું મોટું લીધું,
તો હા, મીસુબેન જેવડું છે.
મારા જેવડું છે.
તો હવે મીસુબેન આને મૂકી દેવાનું છે કા, અને એને અમે રાખવાનું તો જો અમારે પાછળ ગેલેરી છે ને એમાં જ અમે રાખીએ છીએ, કારણ કે ગમે ત્યાં બીજા અહીંયા બહાર રાખીએ તો ઉપરથી પાણી આવવાનો એવો આમ પ્રોબ્લેમ હતો, કેમ કે નળ અહીંયા ઉપર ક્યાંય આમ નહોતું સેટિંગ આવે એમ. એટલે અમે જો પાછળની ગેલેરીમાં રાખવાનું છે ને, તો હમણાં થોડીક વાર પછી એના એના કારીગર જ આવશે ને ફિટ કરી દેશે, કારણ કે આપણે તો ફિટ કરતા આવડે નહીં. તો હવે જો આખરી થોડીક વાર પછી આને ફિટ કરી દેશું. આજ જો કારીગર આવશે તો આજ ફિટ થશે, નકર કાલ. કામ બેન?
હા
હા, ચાલો હવે ફટાફટ પછી આને મૂકી દઈએ, ફિટ કરી દઈએ. ને ફાઇનલી જે કપડાં ધોવાનું અમારે એમ કહેવાય કે મશીન આવી ગયું ને એટલે એક કામ જે હતું ને વધારેમાં વધારે એ જ અઘરું હતું કે કપડાં ધોવાય એમ, કારણ કે રોજ એટલા બધા કપડાં હોય. તો આજે સારું થયું મશીન આવી ગયું, મજા આવી ગઈ મને મીસુબેનને બેયને. કા મીસુબેન કરતાંય મને મજા આવી ગઈ.
હું કામ મજા મારા હે ને જો આનું મશીનનું હે ને અનબોક્સિંગ થાય છે. જો મારા પપ્પાનું હે ને ખોલીએ છીએ એને.
અનબોક્સિંગ થાય છે કા? હા, તો અત્યારે જો બધું કામ કરીને ફ્રી થઈ ગયા છીએ ને, તો હવે વારો આવ્યો છે તો ફાઇનલી મશીનને ખોલવાનો કા અનબોક્સિંગ કરવાનો. તો મીસુબેન મીસુબેન કરી લે હે કે?
હા, બધું હું જ કરીશ, મારું મશીન હે.
હા, બધું તારું મશીન છે તો રોજ તું સ્કૂલે જાય ને તે કપડાં નાખતી જાજે હો.
હા, હું નવા મશીનને ચાંદલા કરું છું અને હું નવા મશીનને વધાવી લઉં છું ચાંદલા કરી.
હા, તમારા મીસુબેનને હાથે કા
હા,
મેં મશીનને વધાવી લઈએ. એવા બધા કામમાં તો અમારા મીસુબેન બહુ હોશિયાર છે. બસ હવે બધા એમાં ચોખા લગાવી દે. બસ હવે આપણું મશીન છે એ ખોલીને બતાય.
જો હે ને એની અંદર અમને હે ને મળ્યું છે આવું. જો બધું
હા, આની અંદર તો જો હજી એને ફિટિંગ કરવાનું બાકી છે, એટલે આની બધી વસ્તુ હોય અંદર છે તો એમ અંદર જ રાખી છે, કેમ કે નકર તો આડાઅવડી થઈ જાય. એટલે મશીનવાળા ભાઈ કાલ આવે ને તો એ બધું વ્યવસ્થિત આપણે ફિટ કરી દેશે. કામ મીસુબેન? હા
જો ને ઓટોમેટિક છે.
હા, ઢાંકણું તો ઓટોમેટિક લાગે કામ મીસુબેન? કે જો આપણે મૂકી દઈએ ને તેની મેળે મેળે ધીમે ધીમે દેવાઈ જાય છે, જો બંધ થઈ જશે. વાહ,
જો થઈ ગયું આમ જો હાથે ન લેવો પડ્યો.
હમ હા, થઈ ગયું જો. અને આ ઉપર જો આવી રીતે બધા બટનની તો અમારે ઓલા મશીનમાં હતું એ બધી સિસ્ટમ તો જે ઓલું ઓલા મશીનમાં હતી ને એ જ બધી છે, થોડું ઘણું ફેરફાર છે એ તો કાલે આપણે ઓલા ભાઈ પાસે શીખી લેવું. એટલે પછી ઉપાધિ નહીં કે કહે કે આપણે નકર તો રોજે રોજ તો મારે જ આ બધું કરવાનું હોય મશીનનું ને એનું. અત્યારે ઘડિયાળમાં સાડા આઠ થઈ ગયા છે અને અમે જમીન નવરા થઈ ગયા છીએ. જોકે જમીન નવરા તો થોડીક વાર પહેલાં જ થઈ ગયા હતા, જમવાનું તો મારે વહેલું જ હોય. તો હવે આ મારે એક બ્લાઉઝ કટિંગ કરેલું પડ્યું હતું ને તો એના કટકા જોઈન્ટ કરવાના હતા અસ્તર હારે, તો હું કાલે અત્યારે એ કરી જ લઉં ને તો પછી કાલ સીધું સીવવાનું જ રહીએ એમ. એટલે અત્યારે જો મશીને બેસી ગઈ છું. અને મીસુબેન તો જો અત્યારે ટીવી જોવાનું કામ કરે છે અને થોડું ઘણું હોમવર્ક હતું તો એને આવીને કરી લીધું. એટલે હવે અત્યારે જો એ હોમવર્ક અત્યારે જો એ ટીવી જોવે છે અને હું મારું કાંઈ થોડું ઘણું મશીનનું કામ છે ને એ પૂરું કરી લઉં. અને અમારું જો વોશિંગ મશીન તો હજી કંઈ ફિટ થયું નથી, ફિટ કરવાવાળા ભાઈ નથી આવ્યા ને, એટલે તો હવે તો કાલે જ ફિટ કરી જાય. એટલે એ અત્યારે હમણાં રાખી દીધું છે. ફિટ કર્યું હોત તો બતાવત તમને કે જો મારું મશીન છે એ ચાલુ થઈ ગયું, પણ અત્યારે કંઈ ભાઈ ફિટ કરવા ન આવ્યા, એટલે હવે કાલે જ આવશે. અને હું હાલ અમારું થોડું ઘણું કામ છે ને એ પૂરું કરી લઉં.